નવા યુટ્યુબ વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે કરમસદથી 70 કિલોમીટર દૂર મોટી બોરો આવ્યા છે. આ પ્રવીણભાઈ છે, એ લોકો મસ્ત દાલ બાટી ભાલની બનાવે છે. આજે પ્રવીણભાઈ, તમે કઈ રીતે દાલ બાટી બને એ અમને બતાવો. બરાબર.
હા, બતાવીએ. આ તુવેરની દાળ લીધી, પછી આ ચણાની દાળ, આ મસૂરની દાળ, આ મેથી, બધું ધોવાનું કમ્પ્લેટ બરોબર. આ તુવેરની દાળ, ચણાની દાળ, મેથી, અડદ, ઓલી મસૂરી દાળ કમ્પ્લેટ ધોઈ જાય પછી આંધણ થઈ ગયું હોય પછી હોજ દેવાની. જો આ દાળ ઓરવાની હવે આંધણ થઈ જાય પછી તુવેર નહીં એ બધી. થોડી દાળ બફી પછી નાખી. ખારેક, ખારેક,
હા, તો બરાબર.
આ ખારેક નાખવાની. આવ દાળ જોઈએ છે, બફાણી જ નહીં, બફાણી નથી જો સહેજ વાર પછી બફાશે.
હજુ થોડી વાર લાગશે એમ ને? હમ.
શું પ્રવીણભાઈ, હવે દાળ તૈયાર થઈ ગઈ, જુઓ તો.
કમ્પ્લીટ થઈ જાય દાળ, બફી ગઈ કમ્પ્લીટ. હવે નાખ્યું કાળોપત્ર, લાલ મરચું આખું, હવે લવિંગ વઘાર માટે,
લવિંગ.
હવે નાખ્યું રઈ, હવે નાખ્યું જીરું, હવે નાખીએ હિંગ, હવે નાખીએ તલ, હવે નાખીએ ડુંગળી, હવે નાખીએ છે આદુ, હવે નાખીએ છીએ લીલું મરચું, હવે નાખ્યું લસણ. હવે નાખ્યું ટામેટા. હવે નાખવાની હળદર. હવે લાલ મરચું દળેલું, મીઠું, ધાણા જીરું, ગરમ મસાલો, બાદિયા. હવે નાખીએ છીએ દાળ બાફેલી. બાફેલું.
બાફેલું લસણ. કેવું અર્જુન, કેવું લાગે? દાળ બાટી કેવી બની છે?
બસ જો બની ગઈ છે, થોડી વારમાં તૈયાર થઈ જશે.
લીંબુનો રસ. હવે નાખ્યું ગોળ. હવે નાખીએ ધાણા.
ગુગાભાઈ, આ હવે તમે શું બનાવો છો?
હવે આપણે બાટી બનાવવા ભઠ્ઠો બનાવી છીએ, બરાબર. પછી ચાણા લેવાના, બરાબર.
તોડી તોડીને મૂકવાના.
હા હા, હવે બાટી બનાવવાની આપણે, બરાબર. આ લોટ બાંધીએ છીએ તો આ એલાયચી અને પછી નાખશું આપણે હળદર.
મીઠું નાખ્યું એમ ને?
હા, મીઠું. પછી નાખીએ આપણે જીરું. હવે આપણે નાખશું સિંગ તેલ, બરાબર.
ગુગાભાઈ, આપણે બીજી જગ્યાએ દાલ બાટી બનાવી, બાટામાં આ બાટામાં શું ફેર પડે?
હા હા, આપણે હવે કોરાટના ઘઉં, બરાબર. એના હિસાબથી ઘણો ફેર પડે એમ.
ખાવામાં ટેસ્ટી અને વધારે સારી બીજી કરતા ને.
હા હા હા, ચાલો હવે પાણી નાખવાનું, બરાબર. હા, તો વાળી આપણે હળગાવી ભઠ્ઠો.
ભટ્ટો હળગાયો છે અને આ બાજુ લોટ તૈયાર થાય છે.
હા, બાટા રેડી છે. હવે આપણે આને શેકવા મૂકીશું, પોપડી પાડવા. હવે આપણે બાટી ફેરવી, એટલે શેકાય એટલે સારી લાગે ખાવા.
બધી બાજુથી શેકવાની એમ ને?
હા હા,
બરોબર.
બાટી બારથી શેકાઈ ગઈ છે. હવે આપણે આમને ભઠ્ઠામાં મેકવાની શેકાવા, બરાબર?
એટલે અંદરથી શેકાઈ જાય.
હા, અને આ રીતની ગોઠવવાની.
બધા રખિયા સાફ કરવા માટે કોથળામાં નાખવાના ને. હવે બાટીને આપણે સાફ કરીને મૂકીશું અહીંયા.
વાહ, Bhal ni dalbaati એટલે કહેવું પડે. વાહ પ્રવીણભાઈ, પ્રવીણભાઈ, બાકી તમારું કામ કહેવું પડે. વાહ.
હા.